કચ્છના ભારાપર ખાતે કચ્છની મળેલી સામાન્ય સભામાં સંગઠન, શિક્ષણ અને સહકારથી આગળ વધવા હાકલ કરાઈ હતી. ભારાપર સ્થિત હાજલ દાદાની જગ્યાએ સમાજના પ્રમુખ તેજાભાઈ રમાભાઈ કાનગડના અધ્યક્ષ સ્થાને મળેલી આ બેઠકમાં શ્રી કાનગડે જણાવ્યું હતું કે સમાજ હંમેશા સર્વોપરી છે અને સમાજના ઋણી હોવાની નાતે જીવનભર સેવા કરતા રહેશે તેવું જણાવ્યું હતું. શિક્ષણ હિમાયતી અરજણભાઈ કાનગડે સમાજના યુવાધનને નિપુણ બનવા કોઈ પણ એક વિષયમાં પારંગત થવા જણાવ્યું હતું. તેમજ બોર્ડની પરીક્ષા અને સમાજના લગ્ન સમયગાળામાં અંતર રહે તેવી વ્યવસ્થા માટે અપીલ કરી હતી. આહિર સમાજના રાજકીય સામાજિક અગ્રણી વીકે હુંબલ, શામજીભાઈ તેજાભાઈ આહિર, શંભુભાઈ મિયાત્રા, પૂર્વ પ્રમુખ વાસણભાઈ મેઘજીભાઈ ઝરુ, શિવજીભાઈ બરાડિયા, અરજણભાઈ આગરિયા વગેરે સમાજને દરેક ક્ષેત્રમાં આગળ વધવા માટે સાથ સહકાર આપવા, અઢારે વર્ણની આહિર સમાજની પ્રતિષ્ઠા ટકાવી રાખવા સંગઠન, શિક્ષણ, સહકાર સાથે વ્યવસાયમાં પ્રગતિ અને નીતિ જાળવી રાખવા પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે પ્રમુખ પદે તેજાભાઈની સતત બીજી વખત બિનહરીફ વરણી થતા વિશિષ્ટ સન્માન કરાયું હતું. તેમજ અન્ય નવનિયુક્ત હોદ્દેદારોને પણ સન્માનિત કરાયા હતા. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.